જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા બસો પંચોતેર ભૂમિપુત્ર જોઈ રહ્યા છો, બસો પંચોતેર ડીઆઈ, આ ટ્રેકટર વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારને સોળના મોડલનું તમને ટ્રેકટર જોવા મળશે. ચારેય ટાયર નવા નાખેલા છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તે બધી જ માહિતી મળી રહેશે. તો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારની સોળના મોડલનું તમને આ મહિન્દ્રા બસો પંચોતેર જોવા મળશે. ચારેય ટાયર નવા નાખેલા છે, એકદમ નવું ટ્રેકટર તમને જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, ટાયર નવા, કંપની ફિટિંગ આખું ટ્રેકટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેકટર વેચવાનું છે. એક હાથું ચલાવેલું ટ્રેકટર છે, બેટરી નવી નાખી છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત ત્રણ લાખ અને એકત્રીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને કિંમતમાં ફેરફાર કરાવી આપો છો અથવા તો તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેવા જાઓ ત્યારે તમને કિંમતમાં ફેરફાર કરી આપશે. ટ્રેકટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો વિંછિયા તાલુકાના વાંગધ્રા ગામે તમને આ ટ્રેકટર જોવા મળશે, જિલ્લો રાજકોટ. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છન્નું બે ચુમ્માલીસ છપ્પન એક અઠ્યાસી, આ મહિન્દ્રા બસો પંચોતેરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ જો આ ટ્રેકટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને તમે ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, રૂબરૂ ટ્રેક્ટરની મુલાકાત લઈ તમે ટ્રેકટર ખરીદી શકો છો. તમે જ્યારે પણ ટ્રેકટર જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેકટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, કિંમતમાં ફેરફાર થઈ જશે.